જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગ અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે ભેહુંની અંદર. આજે નહીં, કાંઈ આવતા જઈએ ભેહુંની અંદરથી. જોઈ લ્યો ભેહું. આજે હજી હિમાળે નથી પગડ્યા, રંજન રાખી દીધા. પાણી હતું કે નહીં, પાણી બાણી પાય રંજન રાખી દીધું છે ને અત્યારે વાગી ગયા છે 8:30 જેખું છું છે. બીજું ભેહું અંદર પાણી અંદર બેહીને વહી આવી છે. જો જો, આજે અત્યારે દીનો વરસાદી વાતાવરણ જોઈ લો. આ કાલની આગાહી છે, બે જમણ આગાહી છે, એમાં આજની આગાહીની અંદર દેખાણું બધું જોઈ લે. ફૂલ અંધારી ગયો છે. એક 30 તારીખ સુધીની આગાહી છે. હવે જે થાય ખરું અમારે. આજ તો જો અત્યારે આમ ગરમી થાય છે, આમ પવન એ છે, આમ વાદળાઈ થઈ ગયો છે, બધું ભેગું છે. હવે જેવો વરે એવો ખરો. આવશે તો ભૂકાસ કાઢી નાખશે કે નહીં એવો જ આવશે. જોઈ લે, અંધાર જોઈ લે તો. અને ઘર માટે અત્યારે એવડો જ થાય છે. પવન છે સતત હોય તો ગરમી તો થાય જ છે. આ ભેહું તો આપણે બીજું નોખ્યો નોખ્યો એટલે આમ સરે છે. સવારથીનો આમ આખલે પવન સાથે વરસાદ છે કે નહીં કે છે તો વણની વણ જતાઈ હે ઓલું થાય તો આવી રીતનું છે કંઈક બધો માહોલ. વરસાદ અંધારી ગયેલો છે કાળા કોપનો, કઈએ શરૂ થાય એનું નક્કી નહીં આજમાં. આ રીતે આપણે હિમાલય લઈને જોઈએ જવાનું છે, કારણ કે નાચ બેહાડીને જવું છે. એ હા, આપણે ઘડી કંઈ ઢોરા પર બી જઈ થોડી ઘણી ગરમી ઓછી થાય ને આમાં તો પલળી ગયા છે આખા. વરસાદ અંધારી ગયેલો છે ફૂલ આમ તો એ અત્યારે થોડો ઘણો તડકો ને એવું દેખાય ને કે હું ભેહું લઈને જ્યાં પૂજ્યો કે નહીં એ તો આમ એકદમ ફૂલ અંધારી ગયેલો હતો બધું. એ કંઈ આપણે ભેહું રાગે પાડવામાં રહી ગયા કે નહીં એમાં કંઈ ઉતારી ન કે. આ પટ્ટાની અંદર હાવ ઓછું જ રહી છે કે નહીં, સીધી હિમાલય તો આપણે વ્યાજ દેતા કાંઈ નોખો નોખો પટ્ટો લેવરાવે ને તો સારું પડે. આમાં સરવાનું સારું થઈ ગયું છે ઓલા કરતા તે. પણ અહીંયા કોઈનો માલ બાલનો અસો બસો નહીં ને એટલે વધારે સારું લાગે. આમ બધું થોડા ઘણા અસા લાગે એટલે કેવરાવે. ઢોરા પર ચડીને ગઈ ગાંડી ગીરના નજારા હવાર. એ અહીંથી શરૂ કરીએ આપણે, જોઈ લે નજારો. અહીં જો આપણે બધી ભેહું સરે છે ને આવો તો વરસાદ કે કંધારી ગયેલો છે, ઘટે નહીં ને અંધારી ગયો છે ને ભૂકા કાઢી નાખશે કે એવું લાગે છે આજમાં.
પવન તે કંઈ ઘટે નહીં આવે છે. હાલો તો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ છે, ફરી પાછા મળીએ. હાલો મિત્રો, 4 વાગી ગયા છે ને આપણે ખાવા મળ્યા છે માંડવી. આ જોઈ લો, માંડવી ખેતરમાં રોજ હતો કે નહીં, હુડ કરવા જો કે નહીં, અંદર રોજે ખેંચી નાખેલી હતી માંડવી. આપણે આ વર્ષની પહેલી માંડવી ખાઈ નાખી. પહેલી માંડવી ખાધી તે પછી કઈ ખબર 20 નંબર ઓળો કરત, પણ અમારી પાસે બાકસ કે એવું કંઈ છે ને, બાકસ ને એવું બધું ઝૂંપડીએ છે, એ ક્યાં લેવા જવું ને આપણે ખાડું તો આ જાય છે. અહીંયા ટેટા પૂગી ગયું ને તમારા સાથી મિત્ર કાનભાઈ આવી ગયા છે. કેમ કાનભાઈ, પહેલી વહેલી માંડવી ખાવાની મજા?
કઈ ઘટે નહીં.
હા, જોઈ લે. હા, અમે નથી ક્યાંય હો ભાઈ, હું રોજ હાંકવા ગયો કે નહીં તેના ક્યાં લેતી કે નહીં, તો આપણે લેતા ખોટી પીડી રહેવા દે. પહેલાં આપણે ખેંચીને ખાતા હતા, પણ આજ તો લેટ નથી કે નહીં, ઝટકા મશીન બેન છે કે નહીં, અંદર 4-5 રોજ ગરી ગયેલા હતા અંદર હાંકવા જો કે નહીં ના પીડ્યું હતું, તો હાલો ને લેતા જઈએ, આ પીડી પીડી સુકાઈ જાય. ફાલ ઠીક ઠીક છે આમ, અમુક અમુક છોડવા રોજે ક્યાં કે નહીં એમાં કોને ખબર રોજ અડધી ખાધેલી હોય કે નકર આમ પહેલાં ક્યાં હતા કે નહીં એની અંદર ફાલ હતો, એમાં કંઈ ઘટે નહીં. આ કેટલા છોડવા છે તે માંડ એટલી દેખાય માંડવી. આ વર્ષ તો આ માંડવી પાકની બહુ સારી છે બધા કરતા. ઓળો કરવો તો ઘણો એ ટીરખાન બધું છે, પણ એક પેલા પ્રથમ બાકસ જ નથી કે હળગાવવાનું કંઈ નથી, નકર તો હળગાવે. આમ જોઈ લે માંડવી, કાંઈ ઘટે જ નહીં એવી. આ વર્ષની આપણી આ પહેલી માંડવી છે. હું ને કાનભાઈ બે ઝપટ બોલાવવા મળ્યા છે. જોઈ લે, આ કંઈક આપણી આવી માંડવી છે. અહીં જોઈ લે, ઢીગલા પીડ્યા છે. અને ભેહું તો આમ ભાગી ગયો છે ને આજ લેટ નથી કે નહીં, કુંડી ખાલી થઈ ગઈ છે.
ખાવામાં મગડી મીઠી.
ખાવામાં બધા કરતાં મગડી મીઠી, પણ આપણે અત્યારે 20 નંબર કરીએ છે, કારણ કે મગડી વહેલા હેર પાકી દે કે નહીં, એટલે વરસાદની અંદર જધાઈ જાય છે કે નહીં. એટલે હાલો મિત્રો, અમારે કાનભાઈ નગર ઉપાડી જાય કે તમે આપણે ધીમે ધીમે શરૂ કરી ને આગળ આગળ કન્ટિન્યુ રહીએ, ફરી પાછા મળે. હાલો મિત્રો, 4:30 થઈ ગયા છે ને આપણે ભેહું પાછું કુંડીએ પાણી પીને લઈ લીધું છે. જોઈ લ્યો છો તમે, અને બધું સરે છે. કાનભાઈ આમ બેઠા છે આગા, આપણે તો એ બધું વ્યાધી બે હવે અહીં રેડી બધું નાખી દીધી છે, નકર આપણે એન્કર બે આજે લેટ નથી કે એટલે ઝટકા બટકા બેન હોય એટલે લઈને ગરી જાય ને તો વાળા બાળા તોડી નાખશે. એટલે આપણે એન્કર ભેહું પાસે થોડા ઘણા બે અહીંયા આપણે બીજી ભેહું સરે છે. હવે તો મિત્રો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળે. હાલો મિત્રો, 5:50 થઈ ગયું છે ને આપણે ભેહું તો અહીંથી આવી ગયું છે. તમારી પાછળ ભેહું નિહાળી રહી આવી છે. અડી જ્યાં પડખે છે ને અડી જ્યાં પડખે છે. અને ઘરે જવાનો સમય થઈ ગયો છે, તો આપણે પણ થોડીક ભેહું બતાવી દઈ. જોઈ લે, આપણી ભેહું છે. સનસેટ ટાઈમ પણ થઈ ગયો છે, થોડો ઘણી હજી વાર છે સનસેટને, આપણે તો દેખાડી દઈએ. જોઈ લે, આપણી ભેહું સરે આવે છે, સરચ્યું જ નથી, સડ્યું જ આવે છે. જોઈ લે, આ અત્યારે જે ભર્યું છે કે નહીં, દોતી વખતે પાણી આમ કેટલું બગાડશે કે નહીં, તે માંડ આસલ ધોવે છે ને એ આમ આમ પૂંછડું હલાવે કે નહીં, માથાની અંદર નકરા કાંકરા કાંકરા ગારો ગારો ભરી નાખે, કારણ કે આમ પૂંછડું હલાવે એટલે ખરે ગારો, એટલે સીધા આપણે આખા ભરાઈ દે. જોઈ લે, હવે ટૂંક સમય ત્યાં રાખવાની છે, બપોરે બપોર સુધી આખો દી રાખતા કે નહીં, નીકળતા હવે ટૂંક સમયની અંદર ઘીરે દેવાનું કરવું જોઈએ, કારણ કે અહીંયા ભેહું બે હવાનું પાણી હતું કે નહીં, હા હુકાવાની તાદાદ ઉપર છે. હમણાં પછી આગાહી છે ને વરસાદ આવી જાય તો કંઈક થાય. જોઈ લે, આ જે જે દોવાનું છે કે નહીં, પૂછડું આમથી આમ કરે ને એટલે હવે ભરી મૂકે. અને મિત્રો, હવે આપણે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ મારો ગમે હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, અને નવા હોય તો ચોક્કસ સબસ્ક્રાઈબ કરજો. મળીએ આવતીકાલે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.